મહીસાગર જિલ્લા લેપ્રસી કચેરી દ્વારા રાષ્ટ્રીય રક્તપિત્ત નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત લેપ્રસી કેસ ડિટેક્શન અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ અભિયાન 21 ડિસેમ્બર સુધી ચાલશે, જેમાં લેપ્રસી અધિકારી ડોક્ટર રવિ શેઠ તેમજ આયુષ મેડિકલ ઓફિસર ડોક્ટર કલ્પેશ સુથાર દ્વારા આરોગ્યની ટીમ સાથે ઘરે ઘરે જઈને લેપ્રસી કેસ ચકાસવામાં આવી રહ્યા છે. આ દરમિયાન રક્તપિત્તના લક્ષણ ધરાવતા દર્દીઓ મળતા તાત્કાલિક સારવાર શરૂ કરવામાં આવી રહી છે, જેથી નિદાન કરી તાત્કાલિક સારવાર પર મૂકીને દર્દીમાં આવતી અપંગતા અટકાવી શકાય.
રાજ્ય સરકારની સભાનતાના ભાગરૂપે એક આ લેપ્રસી કેસ ડિટેક્શન કેમ્પેન અત્યારે રાજ્યમાં 21 જિલ્લાઓમાં ચાલુ કરવામાં આવેલું છે, જેથી આ એક્ટિવિટી દરમિયાન આશા વર્કર બહેનો, એક પુરુષ કર્મચારી જે ઘરે ઘરે ફરી અને તમામ જે લોકોનું તપાસણી કરશે અને જે ગામોમાં આજે મહીસાગરમાં 126 ગામમાં 3,38,657 માણસોની તપાસણીનો આ કાર્યક્રમ 12મી તારીખ ડિસેમ્બરથી હાથ ધરવામાં આવેલ છે અને જેની તપાસણી 21 તારીખ ડિસેમ્બર સુધીમાં પૂર્ણ કરવામાં આવશે.